ભરૂચ શહેરની મધ્યમાં આવેલ મામલતદાર કચેરી તથા કલેક્ટર કચેરી સંકુલની સામે વર્ષોથી વસવાટ કરતા ગેરકાયદેસર ઝૂંપડાઓ અને દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. આજે મામલતદાર માધવી મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ બળ તથા નગરપાલિકા કર્મચારીઓની મદદથી પચાસથી વધુ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા. દબાણ હટાવ અભિયાન દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આ ઝૂંપડાઓ સરકારી જમીન પર બિનઅધિકૃત રીતે બાંધવામાં આવ્યા હતા અને તંત્રની સૂચનાઓ છતાં દબાણો દૂર ન થતાં દબાણ દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જોકે તંત્રની દબાણ હટાવો કામગીરી સામે સ્થાનિક અને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તંત્ર દ્વારા નાના લોકોને હેરાન કરવામાં આવે છે, પરંતુ અન્ય સ્થળોએ ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવતા નથી.
હું વીણાબેન બોલું છું. છેલ્લા પાંચ વર્ષથી હું આ મામલતદારની પાછળ એક નાનો એવો ચાનો ગલ્લો કરીને મારું ગુજરાન ચલાવું છું. અમે ઘરમાં ત્રણ ચાર વ્યક્તિ છે અને મારો એક બાબો છે, એ પણ અત્યારે કિડની મરીજ છે સાહેબ. એ એનું પોતાનો નાનો મોટો ધંધો કરીને એની દવાનો ખર્ચો કાઢે છે અને આ ચાના ગલ્લા પર હું મારું ભરણ પોષણ કરું છું સાહેબ. આ છેલ્લા પાંચ વર્ષથી કરું છું. આ ત્રણ દિવસથી મને એટલી હેરાનગતિ થઈ છે કે અમારા નાના મોટા ગલ્લા તોડી અને બધું અમારું તળિયા ઝટક બોલાવી દીધું છે. બીજું કે આજુબાજુમાં ગામ જે ઓફિસો છે ત્યાં ઘણા મોટી બિલ્ડિંગો વગર પરવાનગીની બનેલી છે, એ પણ તૂટવી જોઈએ. અને અમે જ્યાં નાના મોટા ગલ્લા લઈને બેઠેલા છે, આ ડેડિયાપાડાની વસ્તી છે, પછી આ બાજુ ગોધરા બાજુના બધા છે, નાના મોટા ઝૂંપડા લઈને જે બેઠેલા હતા એમના ઝૂંપડા પણ તોડી કાઢ્યા છે. અત્યારે બધા અનાથ કે જેનું કોઈ જ આગળ પાછળ નહીં એ રીતની પોઝિશનમાં ટોળા થઈને ઝાડવા નીચે વરસાદમાં બેઠેલા છે. તો એમના માટે કોઈક ને કોઈ અમારો રસ્તો તમારે જોઈએ. અને જો બે કે બે દિવસમાં જે અમારા પ્રમુખ સાહેબ પિયુષભાઈ અરજી આપે છે અને એના એને જો તમે બાંધકામનું પાક્કું બાંધકામની તોડ તોડવાની પ્રોસેસ નહીં કરે તો પછી અમે અમારા પિયુષભાઈને આગળ કરીને અમે અમારા નાના મોટા જે ગલ્લા તૂટી ગયા છે અને જે નાના મોટા ગરીબોના ઝૂંપડા તોડી ગયા છે અમે અમારી અસલ જગ્યાએ સ્થાયી કરી દઈશું.